આજે મારી પાસે આવી છે વેગેનર. આજના વિડીયોમાં તમને બેસ્ટ બેસ્ટ નવી નવી ઓફરવાળી અને સાચવેલી ઘરની ગાડીઓ, આજના વિડીયોમાં ઘરની જ ગાડીઓ બતાવવાનો છું અને એમણે પણ વેગેનર, ફક્ત ને ફક્ત વેગેનર, વેગેનર સિવાય બીજી કોઈ ગાડી આવી નથી. તો જે વ્યક્તિ વેગેનરવાળા હોય ને એ વ્યક્તિ આ જોજો. અને હા, ગાડીઓ એટલે કેવી ખબર છે? આમ જોવો ને તમે આમ કહેશો કે આ લઈ લઉં, પેલી લઈ લઉં, એવી ગાડીઓ છે, સોના જેવી ગાડીઓ છે. જ્યારે સોનું ખરીદવા જાઓ છો તમે અને તમે એમાં વિચારો છો કે કયું લેવું, કયું દાગીનો લેવો, કયો દાગીનો નથી લેવો, એવી રીતે જ આમાં વિચારશો કે કઈ ગાડી લેવી છે, કઈ ગાડી નથી લેવી, એવી એવી કન્ડિશનવાળી, એટલી મસ્ત. અને તમે લેશો, સો ટકા લેશો. અને અત્યારે ગાડી લાવી છે તો લાવો, હવે ગાડી ક્યાં સુધી નહીં લાવો. ચાલો હવે મસ્ત મસ્ત ગાડીઓ જોઈએ છે આપણે સસ્તા ભાવની ઓફરવાળી. અને હા, જેને ગાડી પસંદ હોય ને એને શું કરવાનું છે ખબર છે ને? જેને પણ ગાડી પસંદ હોય એ મને વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો. કોઈ પણ ગાડી પસંદ આવે ને. હવે સૌથી પહેલાં શરૂઆત કરીએ છીએ આ ગાડીથી. હવે આ ગાડી જોઈ શકો છો, એક લાખ સિત્તેર હજાર રૂપિયા ઓફરવાળી તમારા માટે. આવી ઓફર તો ક્યાં મળશે? એક લાખ સિત્તેર હજારમાં વેચવાની છે WagonR L X I petrol C N G. આ ગાંધીનગર પડી છે, બે હજાર દસ મોડલની પેટ્રોલ સીએનજીવાળી. તમને પસંદ હોય તો ફિક્સ પ્રાઇસ આમાં નથી રાખેલી છે, એક બે હજાર રૂપિયા ઓછા થઈ શકશે. ગાડીનો લુક બરોબર છે, ટાયરો બરોબર છે, એન્જિન મસ્ત લાગે છે, કલર બેસ્ટ છે આમાં. તો આ લેવા માટે જલ્દીથી તમે મને વાત કરજો. અને આ ગાડી સાચવેલી છે, સાચવેલી ગાડી આટલા ભાવે કોણ આપે છે? કોઈ નથી આપવાનું. મારા સિવાય જો કોઈ આપે ને તો કહેજો, કેમ કે આવી ગાડીઓ આટલા ભાવે કોઈ ના આપે દોસ્ત. તમને લેવી હોય, આ ગાડી પસંદ આવી, એન્જિન બેન્જિન બધી રીતે કમ્પ્લીટ છે, બોડી કાગળિયા બધા કમ્પ્લીટ છે, ગાડીમાં નોન એક્સિડન્ટ ગાડી છે. અને હા, પેટ્રોલ સીએનજીવાળી એમાં પણ. તો લેવા માટે જણાવજો. બીજી બતાવવા જઈ રહ્યો છું. હવે તમને સારી બતાવવાનો છું, મોંઘી બતાવવાનો છું, ભાવ નીચો થઈ જશે ને વોટ્સઅપમાં મેસેજ કરવાનું ના ભૂલતા. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ બે લાખ પાસઠ હજારમાં વેચવાની છે. વેગેનર એલએક્સઆઈ સીએનજી, બે હજાર અગિયાર મોડલ, ફર્સ્ટ ઓનર, સાઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી, ઇન્સ્યોરન્સ ચાલુ છે, કાગળિયા બરોબર છે, પેટ્રોલ અને સીએનજીવાળી છે. તો આ ગાડી અંદરથી સીટના કવર નવા છે, પછી એન્જિન નવા જેવું છે, પછી ભાવ બે લાખ પાસઠ હજાર છે. પણ તમે વાત કરજો મારી જોડે કોલમાં, વોટ્સઅપમાં અથવા કોઈ પણ મેસેજ કરી શકો છો, તો હું તમને ભાવ ઉપર નીચે કરી આપવાનો છું. ચાલો બીજી જોઈએ છે. હવે તમને વિજાપુરની ગાડી બતાવવા જઈ રહ્યો છું. મોંઘી છે પણ સારી વસ્તુ છે મને લાગે છે, ઘરની છે ને એટલા માટે. હવે તમને બતાવવા બેસ્ટ કન્ડિશનવાળી જઈ રહ્યો છું. આ આ ગાડી બે લાખ પંચ્યાસી હજારમાં વેચવાની છે. વેગેનર બે હજાર સોળ મોડલ વિજાપુરમાં પડી છે. આ બે હજાર સોળ મોડલ બે લાખ પંચ્યાસી, ભાવ ફિક્સ નથી, ઉપર નીચે થઈ જશે. તમને આ જોઈએ પેટ્રોલ સીએનજીવાળી, ચાવી બે છે આની, અને હા, કન્ડિશન મસ્ત છે. ભાવ તમારે લેવી હોય તો વિજાપુર પડી છે આ ગાડી, મહેસાણા બાજુ આવ્યું એ વિજાપુરની જ વાત કરું છું તમને. તો આ બેસ્ટ કન્ડિશનવાળી ગાડી સારા ભાવે, સસ્તા ભાવે અને ઓફર સાથે મસ્ત કન્ડિશન સાચવેલી, બ્રેન્ડ ન્યૂ કહેવામાં આવે ને એવી ગાડી અહીંયા મળે છે. તો લેવા માટે તમે મને કોન્ટેક કરજો. હવે આના પછી પણ એક છેલ્લી બતાવી દઈશું, પછી એ પણ જોતા જતો, તમને છેલ્લી બતાવવાનો છું ને એ પણ જોતા જજો, મસ્ત છે અને હા, સારી છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું બે હજાર પંદર મોડલની. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ બે લાખ સાઠ હજારમાં વેચવાની છે. બે હજાર પંદર મોડલ વીએક્સઆઈ અમદાવાદમાં પડી છે, બે ઓનર, સીએનજી છે, ગાડી ગુડ કન્ડિશન છે અને હા, તમારે લેવી હોય તો એસીવાળી છે. આ વીમો ચાલુ છે, કન્ડિશન મસ્ત છે અને આ ગાડી તમે આવીને ચેક કરો, પહેલાં ગાડીમાં જુઓ કે કેવી ગાડી છે, ચલાવો, પસંદ આવી ગઈ તમને પોસાય છે. અને મોડલ કયું, બે હજાર પંદર મોડલને બે લાખ સાઠ હજારમાં પડે છે. તમને પસંદ આવે તો જ તમારે લેવાની છે, પસંદ ના આવે તો નહીં લઈ શકતા તમે. અને ચેક કરીને જઈ શકો છો તમારા ઘરે. પણ વસ્તુ જેવી બતાવીએ ને એવી જ આપવાની અમારે, બીજી કંઈ ખરાબ વસ્તુ નથી આપતા. તો લેવા માટે કોલ કરજો તમે મને. વીડિયો સારું લાગ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.